હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંચકુલામાં તિરંગા યાત્રાનું નેતૃત્વ કરી શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ ભારતીય સેનાના બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે તિરંગા યાત્રાનું નેતૃત્વ કર્યું. આ યાત્રા યવનિકા ટાઉન પાર્કના ઓપન એર થિયેટરમાં શરૂ થઈને મેજર સંદીપ સંકલા ચોક ખાતે સમાપ્ત થઈ, જે શહીદોને સમર્પિત સ્મારક છે. સ્મારક પર મુખ્યમંત્રી સૈની અને અન્ય આગેવાનો શહીદ સૈનિકોને ફૂલ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે મુખ્યમંત્રી સૈનીએ રાષ્ટ્રીય ધ્વજને ભારતની ગૌરવ અને ઓળખ તરીકે મહત્વ આપ્યું. તેઓએ નાગરિકોને તેની ઇજ્જત જાળવવા અને હર ઘર તિરંગા અભિયાનમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યું, જે દેશના નાયકોના બલિદાનને માન્યતા આપવા માટે ઘરો પર તિરંગા ફરકાવવાની પહેલ છે. તિરંગા યાત્રા હરિયાણા સરકારની એક વ્યાપક પ્રયાસનો ભાગ હતી, જે નાગરિકોમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહિત કરવા માટે રચાયેલી હતી. રાજ્યના વિવિધ ભાગોમાં, જેમ કે કરનાલમાં મુખ્યમંત્રી સૈનીએ રામલીલા મેદાનથી શરૂ થતી યાત્રામાં ભાગ લીધો, જેમાં સ્થાનિક મંદિરોની મુલાકાત અને જનતા સાથેની મુલાકાતોનો સમાવેશ હતો. આ પહેલો દ્વારા મુખ્યમંત્રી સૈની હરિયાણા નાગરિકોને તેમના દેશના વારસામાં ગૌરવ અનુભવી અને તેના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરવા માંગે છે. સેનાના બલિદાનને માન્યતા આપીને અને રાષ્ટ્રીય પ્રતીકોને પ્રોત્સાહિત કરીને રાજ્ય સરકાર તેના નાગરિકોમાં એકતા અને સામૂહિક જવાબદારીની ભાવના ઊભી કરવા ઈચ્છે છે.
एक जोरदार जयकारा लगाएंगे। देश सेना के साथ, देश मोदी के साथ, भारत माता के, भारत माता के, वंदे वंदे। बहुत ही सम्मान के योग आज इस तिरंगा यात्रा के अवसर पर ये देश सेना के साथ है, ये देश मोदी के साथ है।